નેવું શબ્દ ઝડપ. ફરિયાદ પક્ષે રમેશભાઈ ભરતભાઈ પટેલને તપાસેલ છે. તેઓ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે મેટ્રોપોલિટન court, અમદાવાદ ખાતે ફરજ બજાવતા હતા. તે દરમિયાન મણિનગર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર મારફતે તારીખ ચાર સાત બે હજાર નવના રોજ મરણ જનારનું નિવેદન લેવા માટે પધારવાની યાદી મળેલી, જેથી તેઓ વી એસ હોસ્પિટલ ખાતે બર્ન વિભાગમાં ગયા હતા. તે જગ્યાએ ઈજા પામનાર શીલાબેન દિનેશભાઈ મારુને સારવાર હેઠળ રાખવામાં આવેલ હતા. ત્યારે ઈજા પામનાર શીલાબેન પાસે તેમના સગા સંબંધીઓ હાજર હતા. તેમને બહાર જવા કહેલું અને શીલાબેનને પોતાની ઓળખ આપેલી. આ બનાવ બાબતે શીલાબેનની જરૂરી પૂછપરછ કરેલી, જેમાં તેણીએ પોતાનું નામ, સરનામું વગેરે વિગતો જણાવેલી. બનાવ કઈ રીતે બન્યો હતો તે અંગે પૂછતા તેણીએ જણાવેલું કે આજરોજ હું બપોરના સમયે અશોક સ્ટવ ઉપર રસોઈ બનાવતી હતી, તેવામાં મારો પગ ચાલુ પ્રાઇમસને અડી જતા પ્રાઇમસ ઊંધો પડી જવાથી મારા પહેરેલા કપડામાં જાળ લાગી જતા આખા શરીરે દાઝી ગયેલ છું. હું ડિપ્રેશનમાં રહું છું. મારી નણંદ ગીતાબેનના ત્રાસના કારણે મારું માનસિક સંતુલન ન રહેતા આવું બન્યું છે. ફકરો. ત્યારબાદ કોઈએ મારેલ છે કે ત્રાસ આપેલ છે તે અંગે સવાલ પૂછતા ઈજા પામનારે જણાવ્યું કે મારી નણંદનો ત્રાસ છે, જેનું નામ ગીતાબેન છે. ત્યારબાદ ત્યારબાદ પૂછેલ કે તમારે ઘરમાં કોઈની સાથે ઝઘડો થયો છે? તેણીએ તેનો જવાબ નકારમાં આપેલ છે. ત્યારબાદ તેણીએ વધુમાં જણાવ્યું છે કે મારા પતિ મને ખૂબ સારી રીતે રાખે છે. મારા લગ્ન થયે ચાર વર્ષ થયા છે, પણ મારા પતિએ મને જરાય દુઃખ આપેલ નથી. મારી બેબી નુપુરને સાચવજો. ફકરો. ઉપર મુજબનું નિવેદન ઈજા પામનાર શીલાબેને લખાવેલ. તેમના લખાવ્યા મુજબ લખી લઈ તે નિવેદન તેમને વાંચી સંભળાવેલ છે. દર્દી શીલાબેનના બંને હાથ દાઝી ગયેલા હોય આ નિવેદનમાં જમણા પગના અંગૂઠાનું નિશાન લીધેલું. આ ડાઇંગ ડેક્લેરેશન તારીખ ચાર સાત બે હજાર નવના રોજ નવ પંદર કલાકે લખવાનું શરૂ કરેલું અને નવ પાંત્રીસ કલાકે પૂરું કરેલું. નિવેદન પૂરું થયા બાદ દર્દી ભાનમાં હોવા અંગે ફરજ ઉપર હાજર ડોક્ટરની સહી લીધેલી. ફકરો આરોપી તરફે ઉલટ તપાસ હાથ ધરાયેલ છે, જેમાં સાહેદ સ્વીકારે છે કે આ અગાઉ મેં ઘણી વખત દાઝી જવાના કેસોમાં નિવેદન નોંધેલા છે. એ વાત ખરી છે કે આ કિસ્સામાં ઈજા પામનાર સખત રીતે દાઝી ગયેલ હતા અને તેણીની સારવાર ચાલુ હતી. એ વાત ખરી છે કે શરીરે સખત દાઝી જવાના કારણે દર્દીના હાવભાવ જોવાથી તેણીને પીડા થતી હોવાનું માલુમ પડતું હતું. દર્દી પાસે નિવેદન નોંધવા માટે હોસ્પિટલમાં ગયા ત્યારે દર્દી પાસે તેમના સગાવહાલા હાજર હતા, પરંતુ કેટલા સગાવહાલા ત્યાં તેમની પાસે હાજર હતા તેની ખબર નથી.